બનાસ ડેરી, જ્યાં શંકર ચૌધરીનો દબદબો યથાવત જોવા મળ્યો. શંકરભાઈ ચૌધરી સતત ત્રીજી વાર ડેરીના ચેરમેન બન્યા. ભાવાભાઈ રબારીની વાઇસ ચેરમેન તરીકે નિયુક્તિ થઈ છે. શંકરભાઈના તમામ સમર્થકો ચૂંટણી જીતી ચૂક્યા છે. માત્ર એક સિવાય તમામ ડિરેક્ટર્સ બિનહરીફ જીત્યા હતા. શંકર ચૌધરીના નેતૃત્વમાં બનાસ ડેરીનો જબરદસ્ત વિકાસ થયો છે. ગુજરાત જ નહીં, દેશભરમાં બનાસ ડેરીનું નામ થયું છે. પશુપાલકોને બનાસ ડેરી સૌથી વધુ પ્રતિ કિલો ફેટ ભાવ ચૂકવે છે. એટલું જ નહીં, સૌથી વધુ ભાવફેર પણ બનાસ ડેરી દ્વારા જ ચૂકવવામાં આવે છે પશુપાલકોને.
અમારા નિયામક મંડળે મને અને માન્ય ભાવાભાઈ રબારીને ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકેની જવાબદારી સોંપી છે. હું અમારા નિયામક મંડળના તમામ માન્ય સભ્યશ્રીનો હૃદયપૂર્વક આભાર માનું છું. અમારા નિયામક મંડળની અંદર સિનિયર વડીલો છે, તેમનું માર્ગદર્શન મળશે અને યુવાનો છે તે ઉત્સાહપૂર્વક વધારે કામ કરશે. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અલગ સહકાર મંત્રાલય રાખીને તેનું નેતૃત્વ, તેની જવાબદારી દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબને સોંપી છે અને દેશમાં એક સહકારિતાનો નવો સૂર્યોદય આપણા દેશની અંદર થયો છે. તો તેમના માર્ગદર્શન તળે આપણો બનાસકાંઠા જિલ્લો, બનાસ ડેરી આગળ વધે તેના માટે પૂરેપૂરી મહેનત કરશું.